ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણો આ ખેડામાં બીજો વ્લોગ પણ સ્ટાર્ટ થઈ ગયો છે અને બીજો દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણું ગ્રાઉન્ડ પાછળ દેખાય છે, અહીંયા બધું પબ્લિક ઊભું છે. ભાઈ ભાઈ હાલો, કાંઈ વાંધો નહીં, ગ્રાઉન્ડ પાસ કર્યું નહીં કર્યું એ કાંઈ ન કહેવાય યાર, તમને કેમ કહેવું મારે? તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ આપણે નીકળી હવે જવાનું છે ભાવનગર. અને મારી હારે એક મિત્ર પણ આવે છે, અહીંયા તો આવેલો હતો, આમ તો આવ્યો હું એકલો જ તે. પછી મિત્રએ એવું કીધું કે મેં એને કીધું એમ સામેથી, મેં કીધું મેં એકલો છું, તું બસમાં આવ્યો હોય તો મારી જોડે આવતો રહે. તો એ કે કાંઈ વાંધો નહીં, તો આપણે બે વૈયા જઈશું. તો એ ભાઈબંધ છે ખેડા, તો હાલો ફટાફટ એને લેતા જઈએ ને આપણે નીકળીએ ભાવનગર. બસ સ્ટેન્ડે પૂગી ગયા છે ને આ ભાઈને આપણે આપણે હારે લઈ જવાના છે. ભાઈનું નામ શું તમારું? અતુલભાઈ. ઓકે, અતુલભાઈને લઈ જવાના છે આપણે ભાવનગર. તો કાંઈ વાંધો નહીં, બે ભાઈ નીકળી જઈએ છે. હાલો તો ડાયરેક્ટ રસ્તામાં મળશું ને. જો ખેડા બસ સ્ટેન્ડ છે, જોઈ લો બધા. અને થોડાક મિત્રો છે, એમને પણ અહીંથી બસમાં બેઠા રહેવાનું છે, એટલે અતુલભાઈના મિત્રો છે. પણ કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળીએ. તો ફેમિલી, તમારા ભાઈને ભૂખ લાગી ગઈ છે, જમવામાં આવી ગયા છે ખમણ પાત્રા. ખેડા જો લોકેશન જોઈ લો. અમે ત્રણેય મિત્રો આવેલા છીએ. ભાઈ જે ફોનમાં છે, એક આ ભાઈ અને એક હું પોતે. હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તમારે નાસ્તો કરવા તો આવો. નાસ્તામાં છે ખમણ પાત્રા અને શું કહેવાય કઢી ચટણી બોલતે ઇસકો. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે અમારે છે ને ડાયરેક્ટ ભાવનગર જવાનું છે, કેમ કે હવે અમને ખેડામાં ગમતું નથી અને હવે અમારે નીકળવાનું છે ઘરે. તો કાંઈ વાંધો નહીં, હાલો નીકળ્યું ને. આમ જો આ સર્કલ છે ખેડાનું, અહીંયા કોની મૂર્તિ છે? હાલો ને જે હોય, જો આ બોર્ડ છે પરિયાસ ખંભાત. ખંભાત અહીંથી પંચાવન છે યાર. હમણાં ઉત્તરાયણ આવે છે, જવું હોય તો કહેજો, અહીંથી પંચાવન કિલોમીટર છે. પતંગ બતંગ લાવ્યું હોય તો કોમેન્ટ કરી દો. અને તારાપુર છે તેત્રીસ. કાંઈ વાંધો નહીં, હાલો આ લોકેશન જોવાના, દરવાજો એક નંબર હો ભાઈ. હાલો ફટાફટ તો આપણે નીકળી જઈએ. ઓલા બે ભાઈ છે ને અહીંયા ફ્રૂટ લેશે. ઓલો જે પાછળનો ભાઈ છે ને એને તો કાલે ગ્રાઉન્ડ છે, અમારે બેને કમ્પ્લીટ થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે બે ભાઈ નીકળી જઈએ ને એ ભાઈને મૂકી આવી પાછા.
સામાન પૂગી ગયા છે. હાલો એનું લોકેશન બતાવો. આપણે અહીંયા ગયા વખતે અહીંયા હોલ કર્યો હતો, આ લોકમાં અહીંયા હોલ કરેલો છે. થોડોક આરામ કરી લઈ. અને અમારા અતુલભાઈ ગાડી પર બેઠી ગયા છે. ભાઈ ભાઈ હાલો એનું સર્કલ બતાવી દઉં. ફાઇનલી ફાઇનલી ફેમિલી તમારો ભાઈ ભાવનગર પૂગ્યો છે. જો આપ જોઈ શકો છો આ બસ સ્ટેન્ડ છે, જોરદારનું બસ સ્ટેન્ડ યાર. ખેડા ટુ ભાવનગર સફરની આપણી જોરદાર રહી રહી. શું કેવું અતુલભાઈ, મજા આવી ને?
અરે બહુ મજા આવી.
કાંઈ કહેવા માગો છો અમારા પબ્લિકને, કેવી મજા આવી?
અરે કાંઈ નથી, બહુ મજા આવી હકીકત.
ગ્રાઉન્ડ પાસ થઈ ગયું, congratulation.
Thank you, thank you મારા ભાઈ.
શું પ્લાન છે તો હવે?
પ્લાન લગ્નમાં જવાનું હોય ને હવે.
ઓહો, લગ્નમાં લાડવા ખાયો યાર, ડબલ ખુશી હશે ભાઈને તો આજ. હાલો કાંઈ વાંધો નહીં, ભાઈને અહીંયા શું કહેવાય અહીંથી લગ્નમાં જવાનું છે એટલે બસમાં ઉતારીને આપણે નીકળીએ ભાવનગર અને ત્યાંથી જવાનું છે ગામડે યાર, ખોખરા. હવે બે દિવસ ત્યાં ઘરે નથી ગયો. હાલો તો ફટાફટ ઘરે નીકળીએ. તો ફેમિલી ફાઇનલી છે ને તમારો ભાઈ ઘરે પૂગી ગયો છે યાર. બહુ થાકી ગયો છો યાર, બે દિવસ ખેડા ગયો છે, મજા બગડી ગઈ છે. કાંઈ વાંધો નહીં, હાલો તો હવે છે ને ઘરે પૂગી ગયો છું. આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને ભાઈએ બાટલા મોકલી દીધા છે, એ લેતા આવ્યો છું, કેમ કે આમાં દૂધ લઈ જવાનું હોય, છાશ લઈ જવાનું હોય. આપણું બેગ અહીંયા મૂકી દીધું છે. બહુ થાકી ગયો છું યાર હકીકતમાં. અને ઘરે તો કોઈ લાગતું નથી, મારા બા વાડીએ ગયા છે. કાંઈ વાંધો નહીં. હાલો એક વસ્તુ બતાવું છું, અમારા ગામડામાં કેવી ખેર હોય જોયું છે તમારે? હાલો બતાવું, ઝૂમ થાય તો તો સારું. જો આ ડુંગર ઉપર છે ને છોકરા છે ને એ બધા પતંગ સગાવે છે, કેમ કે આજ અડધો દિવસની નિશાળ હતી ને એટલે એ લોકો ત્યાં આવી ગયા છે પતંગ સકાવા. આપણે જવાનું છે નહીં, આપણે નથી જવાનું. બહુ થાકી ગયો છો ને બહુ ભૂખે લાગી ગઈ હતી એટલે આપણે છે ને જમવાનું પણ આવી ગયું છે. આવી ગયો એટલે હું લેવા ગયો હતો ભાઈ. આમ હા ખાવાનું કાંઈ સામેથી સામેથી ન હાલી ના આવે. કાંઈ વાંધો નહીં, ઘરે પૂગ્યો એટલે આમ એક વાત યાદ આવી હોય છે. જો ગમે તેમ બહાર જાઓ એટલે ઘરે પૂગો એટલે આમ કેમ કહેવાય, આમ રિલેક્સ ફીલ કરો કે નહીં એવો આમ કોમેન્ટ કરી દેજો. કેમ કે આપણે ગમે ત્યાં બહાર ગયા હોય ને ઘરે પૂગ્યો ને એટલે આમ આપણને એમ અંદરથી એમ થાય હા હવે ઘરે પૂગ્યો, કેમ કે આપણું ઘર છે એ આ ઠાક્યાનું ઠેકાણું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ જમી લઈએ. અને જમવામાં છે ટમેટાનું શાક, છાશ, રોટલી અને આપણે થોડા કેળાના સંતરા લાવ્યા હતા તો એ જમવાનું છે. હાલો ફટાફટ તો જમી લઈએ. જમીન છે ને સીધું હુઈ જ જવાનું છે યાર, પછી હુઈને જ મળીએ. ઓકે.